અમરનાથ યાત્રાને હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર યાત્રા માનવામાં આવે છે. અમરનાથ યાત્રા કરવા માટે શિવ ભક્તો આખું વર્ષ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે, જેથી તેઓ પવિત્ર અમરનાથ ગુફામાં બાબા બર્ફાનીના દર્શન કરી શકે. અમરનાથ યાત્રા ઘણી મુશ્કેલ હોય છે, જેના માટે અનેક પડકારોનો સામનો કરવો પડે છે. ક્યારેક વરસાદ તો ક્યારેક ઠંડી, દરેક પગલે ભક્તોની કસોટી થાય છે. પરંતુ આ બધી મુશ્કેલી છતાં પણ ભક્તો બાબા બર્ફાનીના દર્શન કરવા માટે પૂરા ઉત્સાહ સાથે અમરનાથ યાત્રામાં જોડાય છે. શ્રાવણ મહિનામાં અમરનાથ યાત્રાનું મહત્વ વધુ વધી જાય છે. અમરનાથ ગુફા સમુદ્ર સપાટીથી 3888 મીટરની ઊંચાઈ પર સ્થિત છે, જેમાં કુદરતી રીતે બનેલા બરફના શિવલિંગને બાબા બર્ફાની તરીકે ઓળખવામાં આવે છે. પવિત્ર અમરનાથ ગુફા જમ્મુ અને કાશ્મીરમાં સ્થિત છે અને દર વર્ષે અમરનાથ યાત્રામાં લાખો શિવ ભક્તો બાબા બર્ફાનીના દર્શન કરવા માટે આવતા હોય છે. અમરનાથ ગુફાને ભગવાન શિવના મુખ્ય તીર્થ સ્થાનોમાંથી એક માનવામાં આવે છે. અમરનાથ ગુફામાં કુદરતી રીતે દેખાતું શિવલિંગ દુર્લભ માનવામાં આવે છે. અમરનાથની પવિત્ર ગુફામાં બરફનું શિવલિંગ ક્યારે પ્રગટ થયું તેના કોઈ લેખિત પુરાવા નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે આ ગુફા સ્મૃતિમાંથી ગાયબ થઈ ગઈ હતી અને લગભગ 150 વર્ષ પહેલાં ફરીથી જોવા મળી હતી. આ વર્ષે અમરનાથ યાત્રા 29 જૂન 2024થી લઈને 19 ઓગસ્ટ 2024 સુધી ચાલશે, જેમાં 26 જૂને રજિસ્ટ્રેશન સુવિધા શરૂ કરવામાં આવી છે. હિન્દુ પૌરાણિક કથા અનુસાર આ તે પવિત્ર ગુફા છે જ્યાં ભગવાન શિવે માતા પાર્વતીને અમરત્વના રહસ્ય વિશે જણાવ્યું હતું. પૌરાણિક ગ્રંથોમાં એવું માનવામાં આવે છે કે જે ભક્ત આ પવિત્ર ગુફામાં બનેલા બરફના શિવલિંગ એટલે કે બાબા બર્ફાનીના દર્શન કરે છે, તેના તમામ પાપનો નાશ થાય છે અને તેને મૃત્યુ પછી મોક્ષ મળે છે. એવું પણ કહેવામાં આવે છે કે આ પવિત્ર સ્થાનની મુલાકાત લેવાથી વ્યક્તિને 23 તીર્થસ્થાનોની મુલાકાત લેવા સમાનનું પુણ્ય મળે છે.
પવિત્ર અમરનાથ ગુફામાં પ્રગટ થયેલા બાબા બર્ફાનીને ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. અમરનાથ ગુફામાં બરફનો નાનો શિવલિંગ જેવો આકાર દેખાય છે, જે સતત 15 દિવસ સુધી રોજ ધીમે ધીમે વધે છે. 15 દિવસમાં આ બરફના શિવલિંગની ઊંચાઈ 2 ગજથી વધુ થઈ જાય છે. ચંદ્રના અસ્ત થવાની સાથે શિવલિંગનું કદ પણ ઓછું થવા લાગે છે અને ચંદ્ર અસ્ત થતાં જ શિવલિંગ પણ અદૃશ્ય થઈ જાય છે.